નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો અને રાજપાલસિંહ બંને જણા આ માયાવી જંગલમાં એક ઊંડા કૂવામાં પડે છે અને ત્યારે ભૂતિયો અને રાજપાલસિંહ પહેલાં તો મનમાં એમ વિચાર કરે છે કે આ વળી કેવી માયાવી શક્તિ કે જેણે આટલો ઊંડો ખાડો ખોદી અને એમાં આપણને પછાડ્યા છે. આમ વાતો કરી રહ્યા હોય છે ત્યાં તો ઉપર જંગલી માણસો આવે છે અને જંગલી માણસો આવી અને આ ભૂતિયાને અને રાજપાલસિંહને જોઈ અને ખૂબ જ ખુશ થઈ જાય છે, કારણ કે ઘણા સમય પછી આજે તેમના આ કૂવામાં બે માનવીઓ આવ્યા છે. તેથી એક બોલ્યો કે જો ભાઈ, કેટલા સમય પછી આપણને માનવ મળ્યો છે, માટે એના શરીરને ખાવાની મજા જ કંઈક અલગ આવશે અને આપણા સરદાર પણ ખૂબ ખુશ થશે, ચાલો આમને લઈ લઈએ. ત્યારે રાજપાલસિંહને ભૂતિયાના મનમાં એક જ વિચાર દોડી રહ્યો છે કે આવા માયાવી જંગલમાં બધી જ માયાવી શક્તિઓથી ભરેલું આ જંગલ છે, તો પછી આ માયાવી જંગલમાં આ માનવીઓ આવ્યા ક્યાંથી? આમ આટલો વિચાર કરીને ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, માયાવી જંગલમાં આમ જંગલી માણસો ક્યાંથી આવ્યા? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હું પણ એ જ વિચારું છું કે આ જંગલમાં કોઈ મનુષ્ય આવે તો એને મારી નાખવામાં આવે છે, એક દિવસ પણ તે જીવતો રહી શકતો નથી, તો પછી આવા માયાવી જંગલમાં આ માનવીઓ આવ્યા ક્યાંથી? ત્યારે ભૂતિયો કહે છે કે અત્યારે કોઈ ચમત્કાર નથી દેખાડવો, સૌથી પહેલાં તો એમના કબીલામાં જવું છે અને જાણવું છે કે શું ખરેખર આ માનવીઓ જ છે કે પછી આ કોઈ માયાવી શક્તિની નવી ચાલ છે. આમ વિચાર કરતાની સાથે જ એ બંનેના ઉપર ત્યાં પેલા જંગલી માણસોએ જાળ નાખી અને બંનેને કેદ કર્યા અને ખેંચીને બહાર કાઢી અને બંદી બનાવીને લઈને ચાલતા થયા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ આપણને દૂર દૂર ચાલતા લઈ જાય છે અને તે ક્યાં લઈને જાય છે? ત્યારે ભૂતિયો કહે છે કે એ તો મને પણ ખબર નથી, પરંતુ લાય થોડીક વાતચીત તો કરું. આમ કહી અને ભૂતિયો કહેવા લાગ્યો કે ભાઈ, કોણ છો તમે અને અમને આમ રોક્યા છે અને કેદ કર્યા છે અને કેદ કરીને અમને ક્યાં લઈને ચાલ્યા છો? ત્યાં તો પેલો રસ્સી પકડીને આગળ આગળ ચાલતું જંગલી માણસ એટલું કહે છે કે હે બાળક, તને ખબર નથી કે અમે તને ક્યાં લઈને જઈ રહ્યા છીએ? તો સાંભળ, અમે તને મોતના મુખમાં લઈ જઈ રહ્યા છીએ અને આ જંગલની વચ્ચોવચ્ચ અમારો એક મોટો વિશાળ કબીલો છે અને આ કબીલાના માણસો હંમેશા જે કાંઈ પણ મળે તેને હળીમળી અને ભેગા થઈને જમે છે અને આખો દિવસ દરમિયાન અમારા વિસ્તારમાં જે કોઈ પણ મળે કે કોઈ જંગલી માણસ મળે તેને મારી અને કબીલામાં લઈ જવામાં આવે છે અને સૌથી પહેલાં તેનું ભોજન અમારા સરદાર કરે છે અને સરદાર પેટ ભરીને જમ્યા પછી જે કાંઈ પણ વધે એ બધું ભોજન અમે સાથે મળીને કરીએ છીએ. ત્યારે ભૂતિયો કહે છે કે તો હે માનવ, તો શું તું અમારું પણ ભોજન કરીશ? ત્યારે પેલા બધા જંગલી માણસો હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે હા બાળક, આજે તારું પણ ભોજન થઈ જશે, પરંતુ સૌથી પહેલાં તારું ભોજન અમારા કબીલાના સરદાર કરશે અને સરદાર પછી જે કાંઈ પણ વધશે એ અમે બધા ભેગા મળીને જમી લઈશું. ત્યારે ભૂતિયો કહે છે કે મને ડર લાગે છે, મને જવા દો અને અમને છોડી મૂકો, અમે ભૂલથી તમારા પંથકમાં આવી ગયા છીએ, અમને માફ કરી દો. ત્યાં તો બધા જ જંગલી માણસો હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે હે માનવીઓ, તમને અમે કેમ છોડીએ? અરે આજે 5-7 વર્ષ થઈ ગયા કે કોઈ મનુષ્યનું અમે માંસ ખાધું નથી, પરંતુ આજે 5-7 વર્ષ પછી મથીને મનુષ્યનું ભોજન મળી રહ્યું છે, તો તને અમે કેમ જવા દઈએ? ત્યારે રાજપાલસિંહ કહે છે, કાંઈ વાંધો નહીં ભૂતિયા, ભલે આપણને લઈ જતા, એમ કરવાથી આપણને એમનો કબીલો જોવા તો મળશે. ત્યારે બધા માણસો કહેવા લાગ્યા કે કબીલો જોવા તો મળશે, પરંતુ એની સાથે સાથે તમને મોત પણ જોવા મળશે. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, જો અમારા માંસને ખાવાથી તમારું પેટ ભરાતું હોય તો હા, અમને ખાઈ લેજો, પરંતુ હે જંગલી માણસો, મારું તમને એક કહેવું છે, એ માનશો ખરા? ત્યારે જંગલી માણસ કહે છે કે બોલ બાળક, તારે શું કહેવું છે? ત્યારે ભૂતિયો એટલું કહે છે કે સૌથી પહેલાં તમે મારું ભોજન કરજો અને મારું ભોજન કર્યા પછી મારા મોટા ભાઈનું ભોજન કરજો, કારણ કે મારી એવી ઈચ્છા છે કે હું મારા મોટા ભાઈના પહેલાં મોતને ભેટી જાઉં. ત્યાં તો બધા જંગલી માણસો કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં, આ તારી છેલ્લી ઈચ્છા અમે જરૂર પૂરી કરશું. અને પછી તો આમ વાતો કરતા કરતા તેઓ એમના કબીલામાં પહોંચે છે. ત્યાં તો જંગલ અને ઝાડીઓની વચ્ચોવચ્ચ એક મોટો વિશાળ કબીલો છે અને લગભગ 30થી 40 જેટલા કુબા છે અને કુબામાં બધા જ આદિવાસી કબીલાના ભાઈઓ હળીમળી અને ભેગા થઈને બેઠા છે. અને જ્યારે આ બંનેને જાળીમાં બાંધી અને લઈ અને જ્યારે આ જંગલી માણસો આવ્યા ને એની સાથે જ પેલા જોઈ રહેલા કબીલાના બધા જ માણસો દોડીને સામે આવે છે અને આવી અને ભૂતિયો અને રાજપાલસિંહની ચારે બાજુ ગોળ ગોળ ફરવા લાગ્યા અને એકબીજાના ખભે ખભો મિલાવી અને એમનું જંગલી નૃત્ય કરવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈને ભૂતિયો કહે છે કે આ બધા શું કરી રહ્યા છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તેઓ આજે એમની ભાષામાં નૃત્ય કરી રહ્યા છે, કારણ કે તેઓને આજે ખૂબ જ મોજ પડી ગઈ છે, કારણ કે ઘણા સમય પછી એમના હાથમાં મનુષ્યનું માંસ આવ્યું છે અને મનુષ્યનું માંસ ખાઈ અને તેઓ આજે રાજી થાય છે. પરંતુ ભૂતિયા, શું તેઓ આપણું માંસ ખાઈ શકશે ખરા? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે રાજપાલસિંહ, તેઓ કદાચ આટલા દિવસ જંગલના પ્રાણીઓ અને મનુષ્યના માંસ તો ખાધા હશે, પરંતુ રાજપાલસિંહ, આજે હું ભૂતિયો તમને કહું છું કે આજ પછી ક્યારેય આ કબીલાના માણસો કોઈ જંગલી જાનવર કે કોઈ પણ મનુષ્યનું માંસ નહીં ખાઈ શકે, અને જો ભૂલથી પણ ખાઈ ગયા તો હું ભૂતિયો એમના એવા હાલ કરીશ કે તેમનું જીવવું ભારે પડી જશે, અને જો એમને શુદ્ધ શાકાહારી બનાવીને ના મૂકું તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળીને રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, તું જે કહે એ તો થાય જ છે, અને આજે તે આવો સંકલ્પ લીધો છે તો હવે મારે એ જોવાની મજા આવશે કે આટલા મોટા ક્રૂર અને માંસાહારી માણસો કેવી રીતે સુધરે છે, કારણ કે તેઓ જંગલી છે અને જંગલી માણસો ક્યારેય કોઈનું કહેવું માનતા નથી, તો પછી ભૂતિયા એ તારું કહેવું કેવી રીતે માનશે એ જોવાની તો મને મજા પડી જશે. આમ તેઓ વાતો કરી રહ્યા છે ત્યાં તો એક માણસ તેમના સરદારને લઈ અને આવે છે અને ત્યાં આવી અને ચોકની વચ્ચોવચ્ચ કહેવા લાગ્યો કે સરદાર, જુઓ તમારા માટે અમે ભોજનમાં શું લાવ્યા છીએ. અને જેવા સરદારે આ ભૂતિયાને અને રાજપાલસિંહને જોયા એમની સાથે જ તેમની ચારેકોર એક આંટો મારે છે અને પછી ભૂતિયાના ખભે હાથ મૂકીને સરદાર કહેવા લાગ્યા, વાહ મારા સેવકો વાહ, તમે આજે કેટલા સમય પછી મારું ભાવતું ભોજન લઈને આવ્યા છો. અરે તમને ખબર છે ને કે મને બાળકો ખાવામાં જે મજા આવે છે ને એવી મજા બીજી ક્યાંય નથી, અને સૌથી પહેલાં મને એમના ડોળા ખાવાની મજા આવશે અને એના પછી એમની આ જે કૂણી કૂણી આંગળીઓ છે ને એનું ભોજન કરીશ અને મારું પેટ ભરાઈ જાય પછી આ બાળકના માંસને હું તમને સોંપીશ. ત્યારે કબીલાના બધા માણસો કહે છે કે સરદાર, આજે ઘણા વર્ષો પછી આજે તમને ભાવતું ભોજન મળ્યું છે તો તમને મન ફાવે એમ જમજો, પરંતુ આ માણસોની એક ઈચ્છા પૂરી જરૂર કરજો. ત્યારે સરદાર કહે છે કે એમની વળી શું ઈચ્છા છે? ત્યારે એ બધા જંગલી માણસો કહેવા લાગ્યા કે સરદાર, સૌથી પહેલાં તમે આ બાળકનું ભોજન કરજો, કારણ કે બાળક અમને રસ્તામાં એમ કહેતો હતો કે મારે મારા મોટા ભાઈના પહેલાં મોતને ભેટી જવું છે, એટલા માટે હે સરદાર, સૌથી પહેલાં તમે આ બાળક રહ્યું ને એનું ભોજન કરજો. ત્યારે સરદાર એની પાસે જાય છે ને કહે છે કે બાળક, તારું નામ શું છે? ત્યારે ભૂતિયો હસીને કહે છે કે સરદાર, મારું નામ ભૂતિયો છે અને આ ભૂતિયો ક્યારેય કોઈની સામું હારતો નથી. સરદાર, તમને એક વાત કહેવા માગું છું, સમજી જાવ તો ઠીક છે. ત્યારે સરદાર હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે બોલ ભૂતિયા, તારે શું કહેવું છે? અને હા, આ મારો કબીલો છે, આ મારો વિસ્તાર છે, એટલા માટે આજે તું જે કહે એ કરવું એ ના કરવું મારા હાથની વાત છે, પરંતુ તારો પ્રશ્ન તો સાંભળું, બોલ તારે શું કહેવું છે? ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે હે સરદાર, આ સમગ્ર જંગલ રહ્યું ને એ રૂપાવટીનું માયાવી જંગલ છે અને આ માયાવી જંગલમાં એક એક જગ્યા ઉપર માયાવી શક્તિઓનો વાસ છે અને જો કોઈ સાધારણ મનુષ્ય આ જંગલમાં આવી જાય તો તે જીવતો રહી શકતો નથી અને દિવસના પહેલા જ પહોરમાં તેનું મોત થઈ જાય છે. એટલી મોટી વિશાળ આ માયાવી શક્તિઓ અહીંયા વસેલી છે. અને હે સરદાર, મને એ ખબર ના પડી કે આવી માયાવી જંગલની વચ્ચોવચ્ચ એક માણસોનો પણ કબીલો છે અને આ માણસોનો કબીલો છે એ તો ભલે રહ્યો, પરંતુ આ માયાવી શક્તિઓ બધા મનુષ્યને ગોતી ગોતીને મારી ખાય છે અને એમના લોહી પી જાય છે. તો પછી હે સરદાર, મને એ તો કહો કે આ જંગલની વચ્ચોવચ્ચ આ તમારો કબીલો કેવી રીતે વિકસિત થયો છે અને માયાવી શક્તિઓ તમને કેમ કાંઈ નથી કરતી? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે સરદાર ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે ભૂતિયા, મને તો એમ હતું કે તું મારી પાસે કંઈક વસ્તુ માગશે, પરંતુ તે તો એવો પ્રશ્ન પૂછ્યો કે હવે તને હું શું જવાબ આપું અને તું જાણીને પણ શું કરીશ, કારણ કે તું તો હવે મોતને ભેટી જવાનો છે અને અમે એ રહસ્ય તને કહેવાના નથી. પરંતુ હા, એટલું જરૂર કહીશું કે અહીંયા આ જંગલની વચ્ચોવચ્ચ અમારો આ કબીલો છે અને આ કબીલાનો જંગલમાં અમુક ટકા હિસ્સો છે અને એ અમારી જે કબીલાની સીમા છે ને એ સીમાની અંદર આજ દિવસ સુધી એક પણ માયાવી શક્તિ નથી પ્રવેશ કરી શકી અને ભવિષ્યમાં ક્યારેય પણ અમારા આ કબીલાના વિસ્તારમાં કોઈ માયાવી શક્તિ પ્રવેશ નથી કરી શકવાની. અને હા, આ બધી જ માયાવી શક્તિઓ અમને મારી નાખવા બેઠી છે અને તેઓ એમ પણ વિચારે છે કે આ જે મનુષ્યો છે ને એમને ફાડી ખાઈએ, એમના લોહીને પી જઈએ, પરંતુ અમે ક્યારેય એમના વિસ્તારમાં જતા નથી કે પછી તેઓ ક્યારેય અમારા વિસ્તારમાં આવી પણ નથી શકતી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમારા વિસ્તારમાં આ માયાવી શક્તિઓ કેમ નથી આવી શકતી? ત્યારે એક જંગલી માણસ કહે છે કે અમારા વિસ્તારમાં એક એવી ઘટના બની છે કે જેના કારણે આ માયાવી શક્તિઓ ક્યારેય અમારા કબીલાના વિસ્તારમાં પ્રવેશ નથી કરી શકતી. ત્યારે ભૂતિયો બોલ્યો કે તો હે ભાઈ, અમને તો જણાવો કે એ ઘટના શું બની હતી કે જેના કારણે આ આખું એ જંગલ માયાવી શક્તિઓથી ભરેલું છે, એમ છતાં પણ તમારા વિસ્તારમાં માયાવી શક્તિ પ્રવેશ નથી કરી શકતી. ત્યાં તો સરદાર પેલા માણસની સામું લાંબી આંગળી કરીને કહે છે કે ચૂપ થઈ જાજે અને આ ભૂતિયાને કાંઈ પણ વસ્તુ કહેવાની જરૂર નથી, કારણ કે આપણા કબીલાનું જે રહસ્ય છે એ રહસ્ય રહેવું જોઈએ અને આપણે આ ઘટનાની જાણ કોઈને શું કામ કરવી જોઈએ.
ત્યારે ભૂતિયો કહે છે કે એ તો હું જાણીને જ રહેવાનો છું, કારણ કે હું જે નક્કી કરું છું ને એ પછી પૂરું કરીને દેખાડું છું. ત્યારે ભૂતિયાની વાત સાંભળીને સરદાર હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે તો ભૂતિયા, તારામાં હિંમત હોય તો જાણી લે, નહીતર આજે રાત્રે સૌથી પહેલાં હું તારું ભોજન કરીશ અને ભોજનમાં પણ હું તારા બંને હાથ અને બંને પગની આંગળીઓને ખાઈશ, કારણ કે એ ખાવું મને ખૂબ ગમે છે. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, તમારે જે ખાવું હોય તે ખાઈ શકો છો, પરંતુ સરદાર હું ભૂતિયો પણ તમને ચેલેન્જ આપું છું કે તમને જો ફળ ફૂલ અને ઘાસ ખાતા ના કરી નાખું તો મારું નામ પણ ભૂતિયો નહીં. અને હવે જોઈએ કે આ ચેલેન્જમાં ભૂતિયો જીતે છે કે પછી સરદાર. અને આમ બંનેની વચ્ચે આવી ટક્કર થાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.